સુરતમાં સત્તર કલાકના કામના માત્ર રૂપિયા બસો આપીને માસૂમોનું શોષણ કરાતું. પોલીસે બાળકો સાથે પાંચ કિમી ચાલીને અન્ય ત્રણને મુક્ત કરાવ્યા. સુરત શહેરમાં બાળમજૂરીના રેકેટનો પર્દાફાશ થયો છે. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના અંતરિયાળ ગામેથી સાત વર્ષના બાળકથી લઈને સત્તર વર્ષ સુધીના સગીરોને પુણાની બિલનાથ સોસાયટીમાં ગોંધી રાખીને બાળમજૂરી કરાવવામાં આવતી હોવાની વાત સામે આવી છે. પોલીસે કુલ ત્રણ બાળક અને બે સગીરને બાળમજૂરીમાંથી મુક્ત કરાવ્યા છે. આ બાળમજૂરો પાસે સાડીના કારખાનામાં સવારના પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી સતત સત્તર કલાક સુધી કામથી અને શેઠના મારથી ત્રાસીને બે બાળક હિંમત કરીને ભાગીને પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા, જે બાદ તે પોલીસે તેમની પૂછપરછ કરી સમગ્ર વિગત મળ્યા બાદ બે દિવસ સુધી બાળકોને સાથે રાખીને પગપાળા ચાલીને કારખાનું શોધીને અન્ય એક બાળક અને બે સગીરને કારખાનેદારની ચુંગલમાંથી મુક્ત કરાવ્યા હતા. વરાછાની મહિલા સબ ઇન્સ્પેક્ટર એફ એસ ચૌધરીની ફરિયાદના આધારે પુણા પોલીસે આ મામલે ગુનો નોંધીને કારખાનું ચલાવતા પ્રકાશ ભૂરીલાલ ભૂરિયાની ધરપકડ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.